પ્રકરણ છ પૂર્ણાંક સંખ્યાઓ સૌ પ્રથમ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો દરિયાની સપાટીથી એંશી મીટર નીચેની નિશાની સાથે માઇનસ મીટર લખાય જીરો અંશ સેલ્શિયસથી પચાસ અંશ સેલ્શિયસ ઉપરનું તાપમાનની નિશાની સાથે પ્લસ પિસ્તાલીસ અંશ સેલ્શિયસ લખાય ઝીરો અને માઇનસ આઠ વચ્ચેનો સંબંધ સંકેતના ઉપયોગથી જીરો ગેટર ધેન માઇનસ આઠ લખાય માઇનસ દસ અને માઇનસ પચીસ વચ્ચેનો સંબંધ સંકેતના ઉપયોગથી માઇનસ દસ ગેટર ધેન માઇનસ પચીસ લખાય વીસ અને દસનો સંબંધ સંકેતથી વીસ ગેટર ધેન દસ લખાય સંખ્યા રેખા ઉપર માઇનસ પાંચ એ માઇનસ બારની જમણી બાજુએ છે સંખ્યા રેખા ઉપર માઇનસ બે એ ચારની ડાબી બાજુએ છે સંખ્યા રેખા ઉપર સાત એ માઇનસ ત્રણની જમણી બાજુએ છે સંખ્યા રેખા ઉપર છ એ બારની ડાબી બાજુએ છે માઇનસ છ અને માઇનસ ચાર ની વચ્ચેનો પૂર્ણાંક માઇનસ પાંચ છે માઇનસ એક અને એક વચ્ચેનો પૂર્ણાંક આપણે સંખ્યા રેખા ઉપર પાંચ ઉપર છીએ આઠ ઉપર જવા માટે જમણી બાજુ જોવું પડે માઇનસ પંદર પ્લસ માઇનસ પાંચ બરાબર માઇનસ વીસ સત્તર પ્લસ માઇનસ સાત દસ અને માઇનસ ત્રણ પ્લસ માઇનસ આઠ બરાબર માઇનસ અગિયાર ચાલો એના પછી વિકલ્પો આપેલા છે વિકલ્પોમાંથી કૌંસમાંથી જે સાચું હોય એ તમારે નીચે લીટી કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે જીરો અંશ સેલ્સિયસથી પચીસ અંશ સેલ્સિયસ નીચા તાપમાનની સંકેતમાં માઇનસ પચીસ અંશ સેલ્સિયસ લખાય સંખ્યા રેખા ઉપર જીરોની જમણી બાજુએ ધન સંખ્યાઓ આવેલી છે સંખ્યા રેખા ઉપર જીરોની ડાબી બાજુએ ઋણ સંખ્યાઓ આવેલી છે માઇનસ પંદર પ્લસ પંદર બરાબર જીરો માઇનસ અઢાર લેસ ધેન માઇનસ બાર ચાલો એના પછી પ્રશ્ન નંબર ત્રણ માં વિકલ્પો આપેલા છે માઇનસ દસ અંશ સેલ્શિયસ અને દસ અંશ સંબંધ સંકેતમાં માઇનસ દસ લેસ દસ લખાય રૂપિયા પચાસ ની ખોટ વિરુદ્ધ રૂપિયા પચાસ નો નફો છે સંખ્યા રેખા ઉપર માઇનસ ચાર એ માઇનસ બે ની ડાબી બાજુએ છે સંખ્યા રેખા ઉપર આઠ એ ત્રણ ની જમણી બાજુએ છે સંખ્યા રેખા ઉપર બે એ પાંચ ની ડાબી બાજુએ છે સંખ્યા રેખા ઉપર માઇનસ બે એ માઇનસ ચાર ની જમણી બાજુએ છે બે અને માઇનસ પાંચ વચ્ચે કુલ છ પૂર્ણાંકો છે માઇનસ આઠ થી આઠ વધારે ઝીરો

–8 જીરો ઓછા માઇનસ દસ બરાબર માઇનસ દસ ખોટું ચાલ એના પછી તમારે નીચેના પૂર્ણાંકોને એક જ સંખ્યા રેખા દર્શાવવાની એટલે તમારે એક જ સંખ્યા રેખા બનાવવાની એમાં છ આવી જવા જોઈએ પછી માઇનસ આઠ આવી જવા જોઈએ પછી જીરો આવી જવા જોઈએ પછી બે આવી જવા જોઈએ અને માઇનસ બે એને તમારે છે વધારે હાઈલાઇટ બિંદુથી દર્શાવવાના ચાલો એ પછી છૂટો પડશે પ્રત્યેક જોડમાં આપેલી સંખ્યાઓમાંથી કઈ સંખ્યા આપેલી સંખ્યાની ડાબી બાજુએ છે તે લખો અને ત્રણ અને સાતમાં ડાબી બાજુએ છે એ ત્રણ માઇનસ બે અને માઇનસ દસમાં દસ જીરો અને માઇનસ ચારમાં માઇનસ ચાર માઇનસ તેર અને નવમાં માઇનસ તેર ત્રણ અને માઇનસ સિત્તેરમાં માઇનસ સિત્તેર અને નવ અને ઓગણીસમાં નવ ચાલો પ્રત્યેક જોડમાં આપેલી સંખ્યાઓની કઈ સંખ્યા જમણી બાજુએ છે તમારે લખવાની છે તો બે અને માઇનસ દસમાં બે પછી આમાં માઇનસ છ પછી પંદર સોળ જીરો અને નવ ચાલો આપેલા બે પૂર્ણાંકોની વચ્ચેના પૂર્ણાંકોને ચડતા ક્રમમાં લખો ચાલો માઇનસ છ અને જીરો વચ્ચે માઇનસ માઇનસ ચાર માઇનસ ત્રણ માઇનસ બે માઇનસ એક આવશે બે અને માઇનસ ની વચ્ચે ત્રણ માઇનસ બે માઇનસ એક ઝીરો અને એક પછી માઇનસ એક અને પાંચ એક બે ત્રણ અને ચાર માઇનસ આઠ અને માઇનસ ચૌદ માઇનસ તેર માઇનસ બાર માઇનસ અગિયાર માઇનસ દસ અને માઇનસ નવ માગ્યા મુજબના પૂર્ણાંકો લખો માઇનસ થી મોટા પાંચ પૂર્ણાંકો તમારે લખવાના તો કે માઇનસ અગિયાર માઇનસ દસ માઇનસ નવ માઇનસ અને માઇનસ નાના પાંચ અને મોટા બે ચાલો હવે સંખ્યા રેખા તમારે દોરવાની અને સંખ્યા રેખાઓનો ઉપયોગ કરી તમારે જવાબ લખવાના તો કે માઇનસ બે વત્તા પાંચ બરાબર કેટલા થાય તો કે ત્રણ માઇનસ બે ઉપર તમારે કેટલા કુટકા તો કે પાંચ કુટકા લગાવવાના એક બે અને લગાવતા તમને નવી સંખ્યા મળે છે અહીં ફક્ત તમારે સંખ્યા રેખા જ દોરવાની છે તમારે નિયમ લખવાનો નથી જો નિયમ તમને લખવાનો કે તો તમારે કૂદકા મારીને એનો નિયમ દર્શાવવાનો નિયમનો ઉલ્લેખ કરેલો નથી ચાલો એના પછીનો દાખલો ચાર પ્લસ માઇનસ છ બરાબર કેટલા આવે તો કે માઇનસ બે હવે તમે આ સંખ્યા રેખાને બે રીતે દાખલો ગણી શકો આ તમે ચારથી શરૂઆત કરી શકો અને તમે માઇનસ છ સુધી તમારે કૂદકા મારવાના એટલે કે છ કૂદકા તમારે મારવાના અને માઇનસ છથી શરૂ કરી શકો અને ચાર કૂદકા મારવાના ધારો કે આપણે ચારથી શરૂઆત અહીં કરીએ તો કે એક બે ત્રણ ચાર પાંચ અને છ તો આપણને માઇનસ બે જ જવાબ મળશે પરંતુ આપણને માઇનસ છથી આપણે શરૂઆત કરીએ તો આપણે ચાર કૂદકા લગાવવાના એક બે ત્રણ જવાબ આવશે અને સંખ્યા રેખા છે એ માઇનસ બે થી તમારે શરૂ કરવાની અને આઠ કૂદકા મારવાના એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ શું મળે તો કે છ ચાલો અહીંયા તો આપણને છે એ બંને પૂર્ણાંકો આપેલા છ ઓછા બે એટલે કે તમારે બે થી શરૂઆત કરવાની માઇનસ બે થી શરૂઆત કરવાની અને છ કૂદકા મારે ચાર મળે માઇનસ બે માઇનસ ચાર એટલે કે તમારે અહીં માઇનસ બે થી શરૂઆત કરવાની અને તમારે ક્રમશઃ ચાલો એના પછી માઇનસ ચાર માઇનસ માઇનસ છ એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય છે માઇનસ ચારથી શરૂ કરીને તમારે છ કૂદકા મારવાના છ કૂદકા મારવા એટલે બે સંખ્યા તમને મળશે ચાલો હવે નીચેના પૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવો એટલે કે માઇનસ બે પાંચરો ચઢતા કરવામાં એવી રીતે માઇનસ આઠ પાંચ માઇનસ એક અને ઝીરોમાં સૌથી નાની માઇનસ આઠ માઇનસ એક ઝીરો અને પાંચ ચાલો પછી એમાં ત્રીજા અને ચોથા દાખલામાં પણ એવી રીતના કરવાનો રહેશે બારમો પ્રશ્ન

પાંચ અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ